પણ મારી જુગ પેલાની એ માં જોગણી આવો ના. માં તમે આયો તો જુગ જોવા, જુગે જુગે બદલોણો મારી જોગણી રોમ લાવો. મારી રવિવાર મંગળવાર હવા શેરીઓ લેનારા એ મારા ચંદુભાઈ ભુવાજીના કોટના માદળિયા મારી કરમ રેખાયા ઓ જોગણી તમે બોલો ના. રાવણ દેવના કટમ મોતીએ ચંદુ રાવણિયો ચૌદે પદગણા મારી જોગણી નો નિશોન રાખ્યો. એ નોની ઉંમરમાં શેઠિયા કરીને ફેરવ્યા હોય એ તો મારી જોગણી તારો કોમો. બાપો બાપો એ આવો આવો મારી જોગણી ખમાતના. એ
એ પંચવાળો, આ દિયોદરના ઓગણે આ પૂરબિયાની મેલડીના મોતિયાથી મોઘા મહેમાનો, મારી ગાય કુંવાસી અઢારે આલમને મારી રાવળદેવની જોગણીના ખૂબ રોમ રોમ છે ભાઈ. જયેશભાઈ, અરવિંદભાઈ, રાજુભાઈ, અમરતભાઈ, મારા રાવળદેવો અઢારે આલમને હું જોગણી ખૂબ મજા કહું છું.
પછી જયેશભાઈ, આજે ધનતેરસ છે, કાલે કાળી ચૌદશ, પછી દિવાળી, પછી બેહતું વરસ. કોઈ કેક ન કે હવને હું હેપી દિવાળી ને હેપી ન્યુ યર કહું છું ભાઈ. ભાઈ એડવાન્સમાં હું જોગણી સંધુની ઓનલાઈન એડવાન્સ આવી માતા છું. હવને મારા બેહતો વર આવે છે ને આવશે નહીં, હો આવશે. અને આ તમારા જીવો એટલી ગળા બેહતું વર આવે એના મારી ઝાઝા રોમ રોમ છે મારી પંચો. ખૂબ મજા કહું છું, ખૂબ સારું કહું છું. ના ગાદીએ કદાચ મારો શંકર લઈને ધૂણતી હશું ને શંકર બોલાવે એટલું બોલતી હશું, અને શંકરને પૂછ્યા વગર ચોય નહીં બોલતી હોય તો આ ગોદીએ આ ગાદીએ કદાચ કોઈ ખોનાનો ઓકડો શંકરના પગ પકડી ન પાડું તો મારું નોમ માતા નહીં કહેવાનું ભાઈ. શું કહું છું જયેશભાઈ? મારો શંકર કેવરાવશે તો કહીશ. અરવિંદભાઈ, આ પુનઃથી થાય છે, એમને એમ નહીં થતું. હમણાં મેલડી બોલી કે મારે પત્રવાળું ઘર ભયા એક વર્ષમાં સત્રી રમેલ, ખાલી એક રમેલનો એક લાખ ખર્ચો ગણો એટલે એક ગુણ્યા સત્રી લાખમાં મકાન ચેવડું થાય, બંગલો બને ને. પણ બંગલા કરતા તને માતામાં રસ છે, તને માતાનો ઝોલો છે ને માતાને તારો છે. પરંપરા હું માતા એવું કહું છું કે જમ જમ મોટા થો એમ મેઠાશ ન મેલતા મારો ભગવાન તમારી કોદાળો બોનાની પત્ની જવા દે જયેશભાઈ. આ દુનિયામાં ઊંચામાં ઊંચું મોટામાં મોટું ઝાડ નાળિયેરનું છે, છે ને? ઊંચામાં ઊંચું નાળિયેરનું ઝાડ છે, પણ એનું શ્રીફળ જુઓ, એનું પોણી મેઠું, નાળિયેરે મેઠું. મોટું થયું તો એની મેઠાશ મેલી નહીં, આની મેઠાશ નહીં મેલતી રબારીઓ, એટલે નાળિયેરને હવ પેલા મેલવામાં આવે છે. તમે તમારી મેઠાશ ના મેલો તો રાજુભાઈ હવ મોરે થો. ચોય ઓબલીના કાતરાને પેલો પૂજ્યો હોય તો મને વતાડો જોગણીને કે લાવજો ભાઈ કાતરો પેલો મેલો, મેં ભાળ્યો નહીં. તે તમે મોટા થો તો મેઠાશ ના મેલતા મારો ભગવાન તમારી બોનાની પત્ની જવા દે ભાઈ. પછી અરવિંદભાઈ, હું માતા રમેલમાં ધૂણું ને એટલે જયેશભાઈ હારી હારીને ડાઈ ડાઈ જ વાતો કરું છું. એનો મતલબ એવો ના હોય કે હારા ડસ્ટનો હાલે છે તો કોઈ પુરવારે ન કરતી હોય. રાજુ, પુરવાર કરીને વડાના હાઈવે ટચ બેઠી છું. પુરાવા વગર કદાચ કોઈ કોદાળો જિંદગીમાં કોઈ એના બાપને પાઘડી ન નાખે. તમારા જેવી રબારીઓ તમારી સત હોય ને તમારા ઓતેડે ભગવાન હોય તો જ આ પબ્લિક ટગર ટગર જોવે છે. હું માતા એવું કહું છું ભાઈ, તે નોનું કોદાળો કોઈ મોણા નોનું નહીં હોતું, હું માતા આવું કહું છું. સમય હવનો આવે છે.
તમે જુઓ, આ કેલેન્ડર રહ્યું ને રોજ તારીખ બદલે બદલે ને, કેલેન્ડર રોજ તારીખ બદલે, રોજ તારીખ બદલે. તારીખને એક દાડો વિચાર આવ્યો ને તે આ એક તારીખ એવી આવી તો આખું કેલેન્ડર બદલી નાખ્યું. હમણાં બે હતા વરણ દાડે આખું કેલેન્ડર બદલાઈ જાય, બદલાઈ જાય કે નહીં બદલાઈ જાય? સમય હવનો આવે, હું માતા એવું કહું છું, પણ તમારામાં તમારાપણું જોવે, તમારા ઓતેડો હાથ જોવે. શ્રવણ ભોજાભાઈ, પલોટ હોય એવડો ઓયડો ના હોય, ઓયડો હોય એવડું કમાડ ન હોય ને કમાડ હોય એવડું તાળું ન હોય અને તાળું હોય એવડી ચાવી ના હોય તો એ ચાવી આખા બંગલાની ઓર રાખે છે, એ હું માતા કહું છું. તે નોનું કોઈ કોદાળો જયેશભાઈ છે નહીં, એ તો એના કરમ ને એના કિસ્મત હશે તો મારો ભગવાન કાલે મોટું કરશે. જયેશભાઈ, તે મારો ભગવાન, તમે દેવીના ગાદીમાં ને દેવીના અવસરમાં રંગાઈ ગયા છો અને તમે ઓતેડેથી રંગાઈ ગયા હશો તો મને કોઈનાથી બાથ ભીડતો નહીં આવડતી, પણ શંકરના પગ પકડીને તમારા હારું થઈને શંકર જોડે ભીખ ન માગું તો મારું નામ માતા ના કહેવાનું. મને કોઈ તોડી નાખું ને ફોડી નાખું એવું ઓછું આવડે છે ભાઈ સાહેબ. લગભગ તો હું માતાના પગ પકડું, શંકરના પગ પકડું છું અમરતભાઈ. આન પગ પકડીને તમારા હારું થઈને શંકર જોડે ભીખ ન માગું તો મારું નામ માતા નહીં. તે મારો ભગવાન ખૂબ રાજી રહેશે. અરવિંદભાઈ, સૌથી મોટામાં મોટું અંદોન છે. એટલે બે પાંચ જણા આવીને હું અંદોન તો કરતા હશે ને, એવું નહીં પાછું આખું ભોણું એક ગોટો ખાય તો અંદોન જ છે. એટલે હું માતા આવું કહું છું ભાઈ. તે અમે તો ચાર દાડા થાય ને હજુ કા રમેલ પચ્છે નહીં, ચોથા દાડે ફોન આવશે ભુવાજી હવે આ કલાકાર લાવવો છે. બોલો, નીતિનભાઈનું પત્યું નહીં, જયેશભાઈને જ ફોન કર્યો, પણ જયેશભાઈની ટાઈમે હતી રમેલ બીજે, તે નીતિનભાઈને લાયા. અને હજુ તો નીતિનભાઈનું પત્યું નહીં કે ચંદુભાઈ ચો હતા? મૂકું ભાઈ સાહેબ અમદાવાદ હતો. કે જયેશભાઈને લાવવા છે. જયેશભાઈ મારા બાજુ બેઠા જ હતા કોભું. ફોન કર્યો, જયેશભાઈ લખી નાખો અઢાર તારીખ દિયોદર. મને કે ચંદુભાઈ આવી જાય. તે મારો ભગવાન એવું કે મારા કહેવાથી નહીં, પણ તમે મેલડીની ઓળખાણથી માતાના કહેવાથી આવ્યો. પરંપરા તમારી ચોય સહેજે આબરૂ જવા દઉં હું રાવણની માતા નહીં કહેવાનું ભાઈ. અઢારે આલમને મજા કહું છું, મારી બૂન દીકરી ગાય કુંવાસી હવને મજા કહું છું. મારો ભગવાન હવની હોર રાખશે. રબારીયું રાવળ દેવ અઢારે આલમને મજા કહું છું ભાઈ. એવું નહીં કે ભાઈ નોમ આવડે એને જ મજા, બધાને પંચને મજા આવે એટલે ભૂરાભાઈ બધાને મજા કહેવરાય. પંચનું નોમ લ્યો એટલે બધાય મજા આવી જાય. અરવિંદભાઈ વધારે કોઈ કહેતી નહીં, પણ આ રૂપિયાનો ઢગલો તો મન માતાને ખબર નહીં, પણ તારા ઘેર પુનઈનો ઢગલો કોદાળ નહીં નેઠે એવું હું માતા કહું છું. લ્યો આયા જ્યાંનું બેઠા ઉઠ્યાનું પરમણ મારા જોગણીના ભગવાન રાખશે. હવ કહેશે આયા છો એવા મેલવા આવીશ, પણ હું જોગણી એવું કહું છું આયા છો એનાથી હવાયા ઘેર મેલવા આવીશ. હું જોગણી આવું કહું છું ભાઈ.
આવો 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 મારી પાલેશ્વરી નગરીના દેરાયાઓના.
તે છેલ્લે બધે ભુવો ભક્તન હું જોગણી એક વાત કહું છું. પુરાભાઈ, હોનાની મોજડી ચો હારી? પગમાં હોનાની હોય તો પગમાં હારી ને, અને પાઘડી ગમે એવું હોય તો માથે હારી હારી ને. તો હું માતા એવું કહું છું, કંકુ કપાળે હારું, પગમાં ન હારું. મારા બાપા, હું માતા આવું કહું છું. કંકુ કપાળે હારું, પગમાં ન હારું, હું માતા આવું કહું છું. ભાઈ, મારો ભગવાન તમારી ઓર રાખશે ભાઈ. અને તમે ખૂબ ડાયા છો, પણ રાજુભાઈ કુણ ચેવું ઓહું પાડે છે એ પહેલી ખબર રાખવી પડે. જયેશભાઈ, એક મોણા પથરો લઈને કબૂતરને પારેવડાને પથરા મારતો હતો અને એક જણો દોણા નાખતો હતો. તો સરકાર આવી પથરા નાખતો હતો ને એને ઉપાડીને લઈ જી કે તું આવા પારેવડાને પથરા મારે છે, એટલે મને પંદર હેન્ટર મારો. કેટલા? પંદર. પેલો બોલ્યો કે બાપા પિસ્તાળીસ હેન્ટર મારો. કે ચમ કોઈ પંદરે નહીં ખાતું તું પિસ્તાળીસ ખાવાનું કહે છે? તાર કે હું તો ત્રણ દાણાથી આ પારેવડાને પથરા મારું છું, તો એક દાડાના પંદર હોય, ત્રણ દાડાના પિસ્તાળીસ મારો મને. કે ચમ? પણ તાર કે ભાઈ સાહેબ તમે જોયા વગર ન્યાય કરો છો, હું પથરા ચમ મારતો હતો? કે ચમ? પેલો દોણા નાખતો હતો ને, એ રહ્યો દોણા નાસી નાસીને ઘરમાં લઈ જઈને મારી નાખતો હતો. પેલા દોણા નાખતો હતો ને ઘરમાં બોલાવીને મારી નાખતો હતો, તો એના ઘરમાં ના જાય એટલે પથરો મારતો હતો. એટલે પથરો છોડવાવાળા અમુક ટાઈમે પાપી નહીં હોતા એવું હું માતા કહું છું. ભાઈ, પથરો છોડવા વાળા અમુક ટાઈમે પાપી નહીં હોતા, જોવું પડે ભાઈ, ચેતન કરે. તમને કદાચ કોક દાડો તમારું માવતર એમ કે બેહી જા, તો તમને કદાચ રીહ ચડે, પણ એ તમારું કોક આગળ ભાળતો હોય એવું હું માતા કહું છું. પછી જો ન જો તમારી મરજીની વાત છે, એટલે જોઈ જોઈ ન્યાય કરજો. તમે ખૂબ ડાયા છો, કોઈ મારે કહેવું પડે એવું છે નહીં, પણ મારો ભગવાન રાજુભાઈ તમારી ઓર રાખશે. અમરતભાઈ, અરવિંદભાઈ, મારા જોગણીના ભગવાન ખૂબ મજા કહેશે ને ખૂબ સારું કહેશે. લ્યો આયા જાનું પરમણ મારો ભગવાન રાખશે. લ્યો હવ ને મારી જોગણીના ખૂબ રોમ રોમ છે ભાઈ. બોલો દ્વાર કે કનૈયા લાલની જય.